વડિયા મામલતદાર કચેરીમાં આવેલી સબ રજિસ્ટ્રાર ઓફિસમાં ભીડ જામી હતી. તાલુકાના દસ્તાવેજ ઓફિસમાં અધિકારી વિનાના દસ્તાવેજ બનાવનારની ભીડ જોવા મળી હતી. સબ રજિસ્ટ્રાર અધિકારીની ગેરહાજરીને કારણે અરજદારો મુશ્કેલીમાં મુકાયા હતા. અઠવાડિયામાં ત્રણ દિવસ અધિકારીઓની હાજરીનો સમય હોવા છતાં અધિકારી ગેરહાજર રહ્યા હતા. દસ્તાવેજ બનાવવાના ઓનલાઈન ટાઈમ મેળવ્યો હોવા છતાં અધિકારી વિના અરજદારો પરેશાન થયા હતા. પચીસથી ત્રીસ ટકા જેટલા દસ્તાવેજ બનાવનાર અરજદારોને હાલાકી પડી હતી. સબ રજિસ્ટ્રાર અધિકારીની લાલિયાવાડી સામે અરજદારો હેરાન પરેશાન થયા હતા.
કરવા માટે મોવૈયાથી અમે પાંચ જણા આવ્યા છે, જમાઈ છે, ભત્રીજો છે. સાડા દસનો ટાઈમ હતો, સાડા અગિયાર થઈ ગયા, હજી કોઈ હાજર નથી.
અમે દેવડી કુંભાજીથી આવ્યા. દસ્તાવેજ કરવા માટે આવ્યા હતા. સાડા દસનો ટાઈમિંગ છે, સાડા અગિયારથી હજી કોઈ આવ્યું નથી.
આજરોજ અમારે ભાયા વગરની ખેતીની જમીન અમે વેચાણ કરેલી હતી અને દસ ને પચાસનો ટાઈમ અમે ઓનલાઈન લીધેલો હતો. અત્યારે અમે દસ ને પચાસ પહેલાંના આવી ગયેલા છીએ, છતાં અત્યારે સાડા અગિયાર પોણા બાર જેવું થવા છતાં હજી સબ રજિસ્ટર સાહેબ આવ્યા નથી. ઓફિસમાં પૂછવાથી એવું જણાવે છે કે તે અમરેલી ઓફિસે કામ હતું તો ત્યાં રોકાયા હતા. અહીં ફક્ત મંગળવાર, ગુરુવાર અને શનિવાર ત્રણ જ દિવસ સાહેબ આવે છે અને આવી રીતે જો ઓફિસના કામમાં આવીને મોડું કરે તો નાના બાળકો સહિત તમામ દસ્તાવેજ કરનારા લોકો ખૂબ જ હેરાન પરેશાન થાય છે.